નમસ્તે, અમે ધોરણ અગિયારની વિદ્યાર્થીનીઓ આજે તમને જીવામૃત બનાવીને બતાવીશું. હવે તમને એવો પ્રશ્ન થશે કે જીવામૃત એટલે શું? તો આજે જ્યારે આખી દુનિયા પ્રાકૃતિક ખેતી તરફ વળી રહી છે ત્યારે જીવામૃતથી માહિતગાર થવું ખૂબ અનિવાર્ય છે. જીવામૃત એ કોઈ ખાતર નથી, પરંતુ કરોડો સૂક્ષ્મ જીવાણુઓનું મિશ્રણ છે. જીવામૃતને જીવાણુઓ માટેનું અમૃત પણ કહી શકાય છે. આપણે સૌ જાણીએ છીએ કે વનસ્પતિને ખાદ્ય માટે જરૂરી એવા બધા જ તત્વો જમીનમાં રહેલા હોય છે, પરંતુ આ બધા જ તત્વોને વનસ્પતિ મૂળિયા દ્વારા સીધા મેળવી શકતા નથી. તો તેથી આ ખાદ્યને યોગ્ય સ્વરૂપમાં લાવવાનું કામ જીવાણુઓ અને અળસિયા કરે છે. તો આ જીવામૃતને કેવી રીતે બનાવવું તેનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન અમે તમને બતાવીશું, કે જેથી કરીને તમે પણ તેનો ઉપયોગ કરી અને તમારા કિચન ગાર્ડન અથવા તો ખેતરની અંદર ઉપયોગ કરી શકો છો. તો આપણે સૌપ્રથમ પ્લાસ્ટિકની ડોલ અથવા તો બેરલ લેશું. ત્યારબાદ તેમાં એક કિલો ગાયનું ગોબર નાખીશું. ત્યારબાદ તેમાં એક લીટર ગૌમૂત્ર નાખીશું. ત્યારબાદ આપણે તેમાં દવા વગરનો દેશી ગોળ નાખીશું. હવે તમે ગોળની જગ્યાએ કુદરતી રીતે પાકેલા ખટાશ વગરના મીઠા ફળનો માવો પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં ચણાનો લોટ નાખીશું. ત્યારબાદ તેમાં માટી નાખીશું. હવે ડોલની ક્ષમતા મુજબનું પાણી નાખીશું. હવે આ દ્રાવણને દંડા વડે દંડા વડે ઘડિયાળની કાંટાની દિશામાં બે થી ત્રણ મિનિટ માટે હલાવીશું. આ દ્રાવણને એવી જગ્યાએ રાખવું કે જ્યાં સૂર્યનો સીધો તાપ ન પડે અને વરસાદનું પાણી ન પડે. આ દ્રાવણને સુતરાઉ કાપડ અથવા તો કંતાન વડે ઢાંકીશું.
આ મિશ્રણને તૈયાર થતા ઉનાળાના દિવસોમાં અડતાલીસ કલાક જેટલો સમય લાગે છે અને શિયાળા જેવી ઠંડી ઋતુમાં છન્નું કલાક જેટલો સમય લાગે છે. આ મિશ્રણની સપાટી ઉપર જ્યારે સફેદ રંગની છારી બાજે ત્યારે સમજવું કે જીવામૃત તૈયાર થઈ ગયું છે. સામાન્ય રીતે દર પંદર દિવસે જીવામૃતનો ખેતરમાં છંટકાવ કરી શકાય છે. જીવામૃતનો છંટકાવ કરવાથી ખેતી પાકમાં વૃદ્ધિ થશે, તે ઉપરાંત કીટનાશક અને ફૂગનાશક તરીકે પણ ઉપયોગી થશે.